ગાડી છે ને એની એબીએસ સિસ્ટમ કોકે કટ મારી દીધી છે, તો એમનો આભાર કહેવાય કે ગાડીની સિસ્ટમ તમને કટ મારતા પણ આવડે. શું ભાઈ, મારાથી શું દુશ્મની છે તમને ખબર નથી પડતી, કટ મારી ગયા તીપા Tharની અંદર. Tharમાં ગાઈસ આ વાયર કાપી નાખ્યા છે.
મહાદેવ ગાઈસ. અને ઈ માણસે છે ને કેવું કર્યું, ગ્લાન્ઝાનો નો વાયર કટ કર્યો. ખબર છે, ગ્લાન્ઝાનો કટ કરીશ ને તો ધમુને છે ને ચારથી પાંચ હજારમાં જ ખાલી પતી જશે, કેમ કે એનું તો કાંઈ મોંઘું થાય નહીં, નાની ગાડી રહી એટલે. ને એ Tharનું જ કર્યું, એને ખબર છે Tharની વસ્તુ બધી જ મોંઘી આવે છે.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા છે? આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા વીડિયો, નવા બ્લોગની અંદર. તો આજના દિવસની શરૂઆત થઈ ગઈ. આજના દિવસની શરૂઆત છે ને ભાઈ મગજમારીથી જ થઈ છે, કેમ કે આપણી જે ગાડી છે ને એની એબીએસ સિસ્ટમ કોકે કટ મારી દીધી છે, તો એમનો આભાર કહેવાય કે ગાડીની સિસ્ટમ તમને કટ મારતા પણ આવડે. થોડા ભણેલા નતા, એ બ્રેકનું કાપવા ગયા ને કપાઈ ગઈ એબીએસ સિસ્ટમ, એટલે એમાં એરબેગનું બધુંય બંધ છે, સિસ્ટમ આખી બંધ છે. નીચે ચેક કરાવ્યું કાલે અમદાવાદ ગયા ત્યારે અમદાવાદ વાળાએ એમ કીધું છે કે આખું કે છે ને ચાકુ કા બ્લેડ મારેલી છે, એ રીતના કાપેલું છે. મારે એમ કે ડોગે કાપ્યું હતું, તો ડોગને દોષ દેતો તમે તો પલક તારા ગલુડિયા જે છે ને નાના નાના એને સમજાવી દે. પણ પછી જોયું ત્યારે ખબર પડી કે આ લોકો ડોગે નથી કાપ્યું, આ લોકો તો માણસે કાપ્યું. સીસીટીવી ચેક કર્યા પણ સીસીટીવીમાં કોઈ દેખાણું નહીં, કેમ કે આ જે સીસીટીવી છે ને એ થોડાક કેમેરા આવે એટલે સીસીટીવી અપડેટ કરવા પડશે હવે, અને એક કેમેરો આગળ લગાવવો પડશે. શું ભાઈ, મારાથી શું દુશ્મની છે તમને ખબર નથી પડતી, કટ મારી ગયા તીપા Tharની અંદર. કઈ નહીં, ચાલો ખુશ રહો. અમુક બે પ્રકારના માણસો હોતા હોય જિંદગીમાં, કોકનું સારું થતું હોય એ જોતા હોય અને એની ખુશ થતા હોય, બીજા માણસો એવા હોય કે કોઈકનું ખરાબ કરી અને એ ખુશ થતા હોય છે. બે પ્રકારના માણસો હોય છે આ જિંદગી, બટ કાંઈ વાંધો નહીં, ભગવાન બધાને ભલું કરે.
મહાદેવ ગાઈસ. અને ઈ માણસે છે ને કેવું કર્યું, ગ્લાન્ઝાનો નો વાયર કટ કર્યો. ખબર છે, ગ્લાન્ઝાનો કટ કરીશ ને તો ધમુને છે ને ચારથી પાંચ હજારમાં જ ખાલી પતી જશે, કેમ કે એનું તો કાંઈ મોંઘું થાય નહીં, નાની ગાડી રહી એટલે. ને એ Tharનું જ કર્યું, એને ખબર છે Tharની વસ્તુ બધી જ મોંઘી આવે છે, તો એ Tharનું જ કટ કર્યું છે. અને મારી બીજી ઉપાધિ બીજે બીજી છે, આ મશીન સારું એવું છે ને, હું એને એટલું ક્લીન રાખું, અંદર બધી વસ્તુ સાફ કરું, થોડોક થોડોક થોડો થોડો સમય છે ને શું કહેવાય સેલ્ફ ક્લિનિક કરું, તો પણ નથી સારું રહેતું.
આ પલક નાવા ગઈ ને અડધી કલાક થઈ ગઈ ત્યારનું તેર મિનિટ ઉપર ચોંટી ગયું છે, ચાલતું જ નથી. ઓકે
તેર મિનિટથી આગળ છે ને થતું જ નથી, બસ તેર મિનિટ ઊભું રહી જાય.
લ્યો પલક, હતા દૂધ અને છાશ પીવી એટલે પી લેજો અને પીવડા દેજો. અને તમે છાશ, સોરી, તારે શું પીવાનું હોય? ચા. આ તો હાલ્યું.
એની પાસે બેઠી છું એટલે આયલું,
અચ્છા, તને ઓળખે.
ક્યારની બેઠી.
Tharમાં ગાઈસ આ વાયર કાપી નાખ્યા છે અને આ બ્લેડના ઘા છે, જુઓ તમે, આખો દેખાવું તમને ક્યાં ગયું. એક અહીંયા બ્લેડ મારી છે, પછી એક અહીંયા મારેલી છે, દેખાતું નથી આમાં કેમેરાની અંદર. એક અહીંયા છોલેલું છે, એક અહીંયા, અને હા બીજું એક નીચે છે. અને એબીએસ સિસ્ટમ એટલે કે બ્રેક, બ્રેકનો અહીંયા કાપી નાખ, જુઓ અહીંયા કટ મારેલી છે.
હવે હેઠે શું છે એ કાંઈ ખબર નથી. તો ચાલો હવે હું જાઉં શોરૂમ, બતાવી આવું આને. લગભગ તો મૂકવાની થશે, કેમ કે એબીએસ કાપ્યું એટલે મોંઘું થશે થોડું ઘણું. આ બધી લાઇટ છે એબીએસ, પછી ગાડી ઢાળમાં ચાલતી હોય ને ત્યારે ઓટોમેટિક બ્રેક મારે, નીચે ચડતી હોય ત્યારે બ્રેક મારે, ગાડી એમ રેરું ન થાય, રફ ન થાય, એ બધા વાયરિંગ કાપી નાખ્યું. ચલો હવે જઈએ.
I know that I haven't been who I was. I am supposed to be the one you can trust. I feel so useless 'cause I let
guys, તો વાયરિંગ તોડી નાખ્યું ને સેન્સર છે નહીં, મોરબી પડ્યું છે. મોરબીથી મંગાવી લેશે ત્યાં સુધી મેં તું ચાલે ને તો મેં તું ગમે એમ કરીને મને પાછલા કેમેરાનું વાયરિંગ તોડી એ કરાવી દો, કે મૂકતા જાઉં હું કરાવી દઉં. સાહેબની ગાડી મળી ગઈ હતી ને તો શોરૂમે સાહેબની ગાડી સર્વિસમાં આવી હતી, એમાં ને એમાં બેઠી અને પહોંચી ગયો. અહીંયાથી કઈ રિક્ષા મળી ગઈ, રિક્ષા બેસીને હવે જાઉં.
you down. I hope there's some way I can make it alright, 'cause I know that you deserve much more than this. If you give me one more chance, I swear I'll try my best to
તરત આવી ગયો ને હું. પલક કે તમે જલ્દી આવી રહ્યા, કેમ કે એમને રસ્તા મને એક જગ્યાએ રિક્ષા મળી ત્યાંથી ઉતારી દીધો હતો. હું હાલીને આવવાનું હતું મારે એક કિલોમીટર, પણ હું હેમાં આવ્યો, ટ્રેક્ટરમાં આવ્યો, એને ખબર નથી. હા, ટ્રેક્ટરમાં આવ્યો, સાચી વાત એ.
જાઓ ને, સરસ. તો બીજું તો હું
ખાવાનું ન પીનું બોલો, મને કે તમે આવો તો હું જમવાનું બનાવી નાખું.
થઈ ગયું,
એટલે તું કીધું અમે હાલીને આવો તો હું બનાવી નાખું, હું હાલીને આવ્યો તો એનું
પણ તમે તો એક સેકન્ડમાં આવી જતો. હું જમી લીધું ને અત્યારના બપોરના બે વાગી ગયા છે ને અત્યારે જવાનું છે થોડીક બજારમાં, થોડીક ખરીદી કરવાની છે. તો Thar તો આપણી સર્વિસમાં પડી છે વાયરના લીધે, તો અત્યારે ગ્લાંજા લઈને આપણે જવાનું છે.
ઓલાના વાયર નથી કાપી નાખ્યા ને?
ઓલાના વાયરમાં બિસાડો વાયર ઓલી બિસાડો પણ તેલ પી ગયો ને ઓલાના હું કાપીને કરશે.
ઓકે, કઈ વાંધો નહીં, ચાલો જઈએ હવે એક્સ વાય ઝેડ. તો ચાલો જઈએ ખરીદી કરવા માટે. આખો દિવસ છે ને ઘરના કામમાંથી ઊંચી નથી થતી છોકરી છે ને એ હું આફ્ટર લોંગ ટાઈમ પછી આ ગાડી ચાલુ થશે. ચાર દિવસથી ગાડી એમ જ પડી છે. હે મહાદેવ, થઈ ગઈ ચાલુ. એટલો છાંયો છે ને માથે તો પણ ગરમી થાય. એ ભાઈ, નાવું છે તમારે? એમાં કઈ મોટું કામ કરી નાખ્યું તમે? મેં કીધું મારું ઇલેવન છે ને એ ઓલા ઉપર પડ્યો હતો, લઈને આવી કેમ દેખાડ્યો? જાણે હું એમ જીતી ગયા હોય કંઈક એવું કર્યું.
તાજમહેલ જીતી લીધો.
બંધ કર દરવાજો, બંધ કર.
ભલન ખુલ્લો રહ્યો આવે ને
always be there. And I want you to know that
પહોંચી ગયા શોપ પર.
ફટાફટ લઈ લઈએ. સૌથી પહેલા મહાદેવ માટે ઘી.
મોટા મોટા બાકસ પાંચ.
દત્તવંચા સોયાવડી જે અમે લઈએ ની નથી. મેં તો શિલ્પા શેટ્ટી જો ખાઈ છે તો આપણે ખાશું. લે, એમાં શું એનું આવ્યું?
શિલ્પા શેટ્ટી નામ લીધું એટલે.
ફાઇનલી ગાઈસ, ખરીદી થઈ ગઈ છે. લેવાનું તો થોડું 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 યાદ નતું આવતું, પણ લઈ લીધું થોડું થોડું. ઠેલી ઓલી બાજુ મૂકી દે ને. મારે તું મેં ઠેલી અહીં મૂકી, તારે લેવાતી નથી ઠેલી?
રોજે અંદર આવી.
તો મારે હજી તડકાનો બહાર ઊભો, હું ગરમ, પલક, હું ગરમ થાવ છું. પલક, લઈ લે ઠેલી.
રહીને રહીને અમરાય એનું શું કરવાનું? કાનમાં હડતાલ હાલે છે. ઓલું એક્સેસ છે હો, જોજો, મારું ફેવરેટ લઈ ન લેતા બિસાડાને. શાકભાજી અને ફ્રૂટ બંને લેવાનું હતું, પણ તડકો છે એટલે હવે સાંજે જશું, અત્યારે નથી જવું. અત્યારે બહુ તડકો છે, અત્યારે પાંચ મિનિટ પણ બહાર ઉભાતું નથી, હદ બારો તડકો છે.
હું તો પલળી ગયો. મેં ટી શર્ટ એવું પહેર્યું ને એમ થાય કે મને ગોદડામાં પૂરી દીધો. ઓકે,
તમે ઉડી જેવું પહેરે.
પણ મારે ટી શર્ટ લેવા છે, પણ મારા માપના ટી શર્ટ મને મળે છે, પણ એવા ખગા રે. મારો મગજ હલે છે અત્યારે પલક ઉપર.
ચલો ગાઈઝ, હવે ફટાફટ ઘરે જઈએ, થોડું ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે પછી પાછા આવશું શાકભાજી લેવા માટે.
વાહ ભાઈ વાહ, બે એસી મુકાઈ દેવાની જરૂર છે સિટીમાં.
આખા ભાવનગરમાં ગાઈઝ આપણે એસી મુકાવાના છે. કોના પૈસે ખબર છે? તમારા પૈસે. <laughs> ચલો માર.
ચાલો, બધે ફાળો કરો.
Lost without you, I'm not without you. I hope.
તો ઘરે પહોંચી ગયા. હવે તમારો સામાન તમે ઉપાડી લ્યો અને હું જાઉં છું કાળા તડકાનો. આપણી Thar થઈ ગઈ છે એને લેવા માટે. આને વોઇસમાં મૂકતો જાઉં છું ને એ પછી રિક્ષા ગોતીને હું જાઉં છું ભાઈ. ટ્રેક્ટર મળે તો ટ્રેક્ટરમાં વી આવું આપણે, એવું કઈ નહીં, મોટાઈ નહીં. ટ્રેક્ટર જેવી મજા નહીં. ઘડીંગ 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 ઘડીંગ. સેફ્ટી રેટિંગ એમાં પૂરેપૂરા મળે હો ટ્રેક્ટરની અંદર.
હમ હમ
કોઈ દિવસ કાંઈ નહોતું. માન ગ્લાન્ઝા માટે Thar ને તો બુકડો વાર દે એવું ટ્રેક્ટર. હવે ગમે મુસીબતમાં સામે ગમે ને ખાર્યું હોય તો નીકળી જાય, એનું નામ ટ્રેક્ટર.
ઓ ઓહો,
તો તું ઘડીક બારી બંધ કરી દે ને, દરવાજો બંધ કરી દે ને, અંદર ગરમી આવે છે. બાર તપ હું બાર તાપણું શરૂ એવું લાગે છે.
કર્યું તો ને મેં તો આપણું આ ચાલુ રહ્યું, જુઓ ને.
એટલે જ બધે વળે.
ગરમી કેવી, એટલે ઠંડી કેવી લાગે, અહીંયા રહેવાતું જ નથી જરાય, તાપણું કરવું પડ્યું. આ એસી મેં હીટર શરૂ કર્યું છે. ગજબની ઠંડી પડે બાપા ભાવનગરમાં હો ગાઈસ, ગજબની. અત્યારે શું કહેવાય, ઓલું હીટર શરૂ રાખેલું છે, ઉપર ગીઝર શરૂ રાખેલું છે, ઉપર ગરમ પાણીનું ઓલું કહેવાય, શું કહેવાય, હીટર હીટર ગરમ પાણી અત્યારે મૂક્યું છે મેં મારા માટે.
હા,
મને બહુ ઠંડી લાગે છે તો ફટાફટ ગરમ પાણી ગરમ પાણી કરીને હું નાવા જઈશ. ને તમને ઠંડી નથી લાગતી ને ગરમી થાય છે. કેવું શરીર વિચિત્ર છે બાપા.
સારું હાલો, તને ઠંડી લાગે છે ને તો હું જાકેટ લેતા આવતા હેઠ.
નથી એમ પાછું મેળ ન આવે એવું છે.
શોરૂમ વાળાએ મારી ગાડી ચાલુ કરી છે, એની નોટિફિકેશન આવી છે, હું ચેક કરી લઉં. સોરી ગાઈઝ, બ્લોગ નતો લીધો, Thar લઈ આવ્યો. ગાડીની અંદર ડેશ કેમ છે અહીંયા કોઈને જે આંટો મરાવા ગયા હતા ને એને ખબર નથી ગાડીની અંદર ડેશ કેમ છે.
માણસ અંદરથી કેવું બોલે ને આપણને વિચાર આવે કે ભાઈ આ માણસ ટેસ્ટ ડ્રાઈવમાં ગયો તો હવે હકીકત સામે નથી લાવવું કે શું હતું. જેમાં આમ ગાળો બોલતા હતા કે આ ગાડી આમ છે ને તેમ છે ને ઓલાની છે, ઓલાને ઓલો આવું કરતો હતો, ઓલો આમ કરતો હતો ને તેમ કરતો હતો ને ઘણી એવી બધી બોલ્યા. પણ હવે આપણું ફેમિલી જોતા હોય એટલે નથી, પણ મેં કીધું કંઈ વધારવું નથી, ભાઈબંધ થ્રુ છે બધું, એટલે મેં કીધું જવા દ્યો. બાકી કંઈ વાંધો નહીં. મારી પાસે આમનું રેકોર્ડિંગ એ પડ્યું છે આમાં, ડેસ્ક કેમ છે મારે આમાં ગાડીમાં, કે જ્યારે ગાડી જાય સર્વિસમાં ત્યારે શું થાય, કેવું બોલે, એ બધી વસ્તુની આપણને ખબર પડી જોઈએ ને. ગાડી અત્યારે લઈને વી આવ્યો છું, અહીંથી અહીં મગજ છટકી ગયો. બે પછી ગ્લાન્જાઈ લઈને આવ્યો હતો. ગ્લાન્જાઈ ભાઈબંધ એમ તો બેઠ, મેં તું કામ છે, તું ગ્લાન્જામાંથી શોરૂમ મને ઉતારીને તું નીકળ, મેં તું આગળ આવું. એટલે ગ્લાન્જા થોડા દઈને આવ્યો અને મગજ મારી થોડી શોરૂમની હતી, જેમાં ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા ગયા એમાં જેમાં બોલતા હતા ગાળો, મને દેતા હતા ગાળો, ગાડીના નહીં મને, આમ છે પેલા ભીખ માંગતો ને આમ કરતો ને, પેલા ભાઈ હું ભીખ માંગતો હોય તો હું અહીંયા થોડો હોઉં. મહાદેવની દયા હે અમારા ઉપર, અને મહાદેવના ભગત છે ને મહાદેવના ભગત છે ને કાલ ભૈરવ દાદાની રક્ષા કરે. અમારા જીવનનું કાળ પણ કઈ ન ઉખેડીએ, એટલો મહાદેવનો હાથ છે અમારા ઉપર. કઈ વાંધો નહીં, જે બોલવું એ બોલો, આવના કરેલા આવું ભોગવે, અહીંયા જ પ્લસ માઇનસ કરીને જવાનું છે આપણે. જ્યારે ગાડી નવી લ્યો ને કંઈક એસેસરી કરાવો કે ન કરાવો, પણ દસ પંદર હજારનો છે ને ડેશ કેમ નખાવજો, અંદર કોણ બેઠું છે એ ખબર પડે, કોણ શું બોલે છે એ ખબર પડે, એ ટુ ઝેડ બધી વસ્તુની ખબર પડી જોઈએ કે આપણી ગાડી ક્યાં જાય છે.
Lost without you, I'm not without you. I
રાતના સાડા આઠ થઈ ગયા ને સાડા આઠે અમે ડોગ બિસ્કિટ પૂરા થઈ ગયા છે ડોગના. તો અમે બંને પ્લાન કર્યો કે ડોગ બિસ્કિટ લઈ આવી. પહેલાં તેમ પ્લાન કર્યો કે ડોગ બિસ્કિટ નથી ખવડાવવા, હમણાં ગરમ પડે ને તો બિચારા ભીખન ભીખન ટવળે અમારી આજુબાજુમાં કે અમને ખાવાનું આપો, ખાવાનું આપો, ખાવાનું આપો, ખાવાનું, એવું છે. તો પછી એક અમારું ડોગે ભૂખું થયું છે અત્યારે. શું ખાસ
કાંડ કર્યા
એ શું કરે?
ચીઝ ખાવ.
ચીઝ ખાવાની વસ્તુ છે?
હમ સ્લાઇડ ચીઝ ખાવ, પણ આ ચીઝ ખાવ એવું કઈ ન હોય.
તારો મગજ.
સ્લાઇડ ચીઝ વધારે મજા આવે, કેમ કે નાના નાના ઓલા આવે કે નહીં પીસ. આ તો બહુ સારું.
હવે ગરમી કેવી થાય યાર અહીંયા.
તો હું એક ઉપર મકાન લઈ લેવું છે.
લ્યો સીઝ નીચે પડી ગયું.
એ પેલું ન ખાવાનું હોય.
મને અનુભવ નથી તો મને કે તમે ચેક કરો બગડી નથી ગયું ને. મને આસકુસ ખાવામાં મને ઇન્ટરેસ્ટ નહીં.
તમે વધારે
હા પલક ને આસકુસ ખાવાનું પછી શરીર એવું છે.
સોસ કાઢવા દો.
જવાની વાત થઈ, હું એસીમાં બેઠો તો
ગાઈસ જો ડેરી મિલ્ક લાવ્યા.
મેરેજ નતા ને ત્યારે હું પલકને કેવી કેવી ગિફ્ટ કરતો હતો ચોકલેટ ખાવા.
તો હું
મેરેજ થઈ ગયા પછી મેં તો ક્યાં જવાની, અહીંયા જ રહેવાની છે, એટલે કઈ નથી લઈ દેવું. હા હવે કઈ નથી લઈ દેતો ને
કાંઈ નહીં, રૂપિયાનો સિક્કો લઈ દે ખાલી.
એ હું રૂપિયા શીખું.
રૂપિયો ખુલે થોડું સારું.
દાંત પડી ગયો બાબા, પલકનો દાંત પડી ગયો ગાઈસ, પલક દાંત પડી ગયો, પલક દાંત પડી ગયો. દાંતનો કલર એ લાલ છે ગાઈસ, જો લોહી નીકળી ગયા પલકના મોઢામાંથી. ઓ બાપા, દાંત પડી ગયો. ગાઈસ આજે બે ગાડી વોશ કરાવીને કમ્પ્લીટ મૂકી દીધી છે. Thar પણ વોશ થઈ ગઈ છે, ગ્લાન્ઝા પણ વોશ થઈ ગઈ છે. Thar તો જાણે દેખાતી જ નથી, અડધી જ દેખાય એમ લાગે છે. આ આ ઉપરની સાઈડનો દેખાતું જ નથી.
I can show what you mean to me, 'cause I don't know what to do if you go. Ooh,
પહોંચી ગયા ડોગ બિસ્કિટ લેવા માટે. મેક્સી બિસ્કિટ લેવાઈ ગયા છે. આમ તો જો એમ થાય હવે કે મોટી ગાડી લઈને આવ્યા હોત તો સારું હતું.
મૂકવાની જગ્યા કઈ હતી.
રહેતાય નથી આમ જો.
ooh, I just don't know what to do if you go. Ooh, ooh.
બધા ડોગને ખાવાનું ખવડાવ્યું, બિસ્કિટનું એક પેકેટ નાખ્યું. કડ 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 મનમાં એમ કહેતા કે નવો માલ આવ્યો લાગે ખાવામાં, કેમ કે ફ્રેશ હોય ને એટલે કડ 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 બોલે. જો બધા વીણી ગયા, બધા ખાઈ ખાઈને વૈયાઈ ગયા પાણી પી પીને. અમારે એની એક શાંતિ છે, એનું આ ઘર મૂકશું જ્યારે ત્યારે બિચારા એ કેટલા હેરાન થશે એમ થાય. પણ હવનો ભગવાન હોય ને, ત્રણેયને મોટા તો કર્યા છે, એને મોટા કરીને જવાનું થશે એવું લાગે.
આપણે જાશું તો એ મોટા થઈ જશે.
હમ એક બાર એક કામ છે, જઈએ છીએ અમે.